RAJKOT જિલ્લાના ધોરાજી શહેરમાં એસએલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર 5 રોકડિયા હનુમાન મંદિરે કરાયું હતું, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજના જેવી કે Ayushman card, ration card, e KYC, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાને આવરી લેવામાં આવી છે, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા કહેવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર 5 તેમજ આસપાસના વિસ્તારના લોકોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લીધો હતો. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે વોર્ડ નંબર 5ના સુધરાઈ સદસ્ય વિજયભાઈ અંટાળા, કીતનગીરી મેઘનાથી, આશાબેન લીંબડ, કુસુમબેન હિરપરા, ભાજપ પ્રમુખ ધોરાજી શહેર ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ ધોરાજી નગરપાલિકા પ્રમુખ પાયલબેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ આશાબેન સુરેશભાઈ લીંબડ છે અને જનસેવા રથ થકીનો આજે આપણે કાર્યક્રમ રાખેલો છે. આવી રીતે આપણે ધોરાજીમાં અલગ અલગ વોર્ડ પ્રમાણે બધે આ કાર્યક્રમ રાખેલો હતો. એમાં 12 યોજના આપણે રાખેલી છે અલગ અલગ જાતની. એમાં વિધવા પેન્શન છે, વૃદ્ધ પેન્શન છે, આયુષ્યમાન કાર્ડ છે, શિષ્યવૃત્તિ છે, એવી અનેક આપણે યોજના રાખેલી છે અને બહોળી સંખ્યામાં બધા ભાઈઓ અને બહેનો લાભ લે છે અને એને પેલા ધક્કા ખાવા પડતા નથી, એનો ટાઈમ બગડતો નથી અને તત્કાલ એના બધા કામ થાય છે. આનાથી લોકો બહુ જ ખુશ છે અને બહુ સારી એવું કામ થાય છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.